Mahindra tractor vechvanu છે. 2012ના મોડેલનું ટ્રેક્ટર માત્ર તમને 1,95,000માં મળી જશે. તેમાં પણ કિંમતમાં તમને ચેતનસિંહ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, જેથી આવા વિડીયો અપલોડ કરું એટલે દરરોજ સૌપ્રથમ તમને જોવા મળી શકે. Mahindra ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. 2012ના મોડેલનું આ ટ્રેક્ટર અને MKM model, engine powerful. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક પણ 100% ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ રૂબરૂ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરની પહેલાં ચેતનસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ચેતનસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે અને original condition, second owner tractor. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર અંદાજિત 60% જેવા જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ શકો છો આખું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. તો આ Mahindra 265 ભૂમિપુત્ર ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની માત્ર કિંમત 1,95,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ચેતનસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચેતનસિંહના 85308વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.